ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઉપશમ પ્રકરણ. વીતહવ્ય મુનિએ એકાગ્રતાની સિદ્ધિ માટે ઇન્દ્રિય અને મનનો બોધ આપવો. શ્રી વશિષ્ઠજી કહે, એ રામ, મેં તમને જે વિચારનું દિગ્દર્શન કરાવ્યું તે વિચારને પેલા વિદ્વાન સંવર્ત બૃહસ્પતિના ભાઈએ કર્યું હતું. વિંધ્યાચલ પર્વત પર તે જ આત્મતત્વજ્ઞ સંવર્તે ઉક્ત વિચાર મને કહ્યો. હવે તમે આ બીજી દ્રષ્ટિનો જે પરમપદ આપનારી છે તેનું શ્રવણ કરો. આ જ દ્રષ્ટિથી મહામુનિ વીતહવ્યે ખરેખર પરમપદ પ્રાપ્ત કર્યું. એક સમયની વાત છે, મહામુનિ વીતહવ્ય સંસારરૂપી ભ્રમ પેદા કરનારા ઘોર આધિ વ્યાધિમય સાંસારિક ક્રિયાઓથી વૈરાગ્યયુક્ત થઈ વિરક્ત અવસ્થાને પ્રાપ્ત થઈ ગયા. સમાધિ દ્વારા પ્રાપ્ત થનારા પરમ ઉદાર પરબ્રહ્મ પરમાત્માને જાણવાની ઈચ્છાથી તે મુનિએ પોતાના સાંસારિક વ્યવહારોનો ત્યાગ કર્યો. ત્યાર પછી મહામુનિ વીતહવ્યે પોતે બનાવેલી પૂર્ણકુટીમાં પ્રવેશ કર્યો. તે પર્ણકુટીમાં પોતે બિછાવેલા સમશુદ્ધ આસન પર તે બેસી ગયા. પછી બહાર અંદરના વિષયોનો પરિત્યાગ કરી તે મહામુનિએ વિશુદ્ધ મને ક્રમશઃ આ પ્રમાણે વિચાર કર્યો. કેટલા આશ્ચર્યની વાત છે કે આ અતિ ચંચળ મન કોઈ એક ચોક્કસ વિષયમાં લગાવવામાં આવે તો પણ ક્ષણ માટે પણ એ સ્થિર થતું નથી. જેમ તરંગોમાં પડેલું પાંદડું સ્થિર થતું નથી, મન ઘટથી પટ પર અને પટથી ઉત્કટ ગાડા પર કૂદી પડે. આમાં ચિત્ત વિષયો માટે એ રીતે દોડે જેમ વૃક્ષો ઉપર વાંદરા દોડે. એ ઇન્દ્રિયો, તમે મનના જ અલગ અલગ દરવાજા છો, તેથી ખરેખર અધમ અને જડ છો. હું તો સચ્ચિદાનંદન પરમાત્મામાં સ્થિત થઈ સાક્ષી રૂપે બધું કરી રહ્યો. એ ચક્ષુ વગેરે ઇન્દ્રિયો આકાર રહિત તમે બધી મારી સાથે મિથ્યા ઉછળકૂદ કરી રહી છો. તમે બધી અલાદ ચક્રની જેમ અને દોરડામાં સરપ ભ્રમની જેમ મિથ્યા છો. જેમ સરપથી ભયભીત મુસાફર તેનાથી દૂર રહે, તે પ્રમાણે નિર્દોષ ચેતન આત્મા ઇન્દ્રિયોથી હંમેશા દૂર રહે. એ ઇન્દ્રિયો, ચેતન સત્તાના સાનિધ્યથી તમે બધી પરસ્પર ચેષ્ટા કરો છો.
એ મૂર્ખ મન, હું ચેતન છું આ પ્રકારની તારી વાસના મિથ્યા અને નિરર્થક છે, કારણ કે એકબીજાથી તદ્દન ભિન્ન ધર્મવાળા ચેતન અને જડ મનની એકતા શક્ય નથી. એ ચિત્ત, અહંકાર ઉત્પન્ન થતા આ શરીર હું છું આવો જે તું મિથ્યા અભિમાન કરે તે છોડી દે. એ મૂર્ખ, તું કાંઈ નથી, તેથી નકામું શા માટે ચંચળ થઈ જાય? જ્ઞાન સ્વરૂપ ચેતન આત્મા અનાદિ અને અનંત છે, તેનાથી ભિન્ન કાંઈ જ નથી. તેથી એ મહામૂર્ખ, આ શરીરમાં ચિત્ત નામવાળું તું ક્યાંથી આવ્યું? એ મૂર્ખ ચિત્ત, ચક્ષુ વગેરે ઇન્દ્રિયોનો આશ્રય કરી તું ઉપાસને પાત્ર ન થા. તું ન તો કર્તા છે ન ભોગતા, જડ છે. તને અન્ય દ્વારા દ્રષ્ટા સાક્ષી આત્મા દ્વારા જાણી શકાય. જે જડરૂપ છે તેનું અસ્તિત્વ છે જ નહીં, તેથી તે જડ ચિત્ત જ્ઞાતા ભોગતા કર્તા થઈ શકતું નથી. એ ચિત્ત, તું સ્વયં જડરૂપ છે એમાં બિલકુલ સંદેહ નથી. ભલા જણાવતો ખરું, જડમાં કર્તૃત્વ કઈ રીતે હોઈ શકે? શું પથ્થરની મૂર્તિઓ કોઈ રીતે નાચી શકે? જેની શક્તિથી જે કરવામાં આવે તે તેના દ્વારા કરાયેલું હશે. પુરુષની શક્તિથી દાંતરડું કાપે, પરંતુ કાપનાર પુરુષ છે. જેની શક્તિથી જેનો વધ કરવામાં આવે છે તે તેના દ્વારા હણાયો કહેવાશે. પુરુષની શક્તિથી તલવાર હણે, પરંતુ હણનારો પુરુષ છે. જેની શક્તિથી જે પીવામાં આવે તે તેના દ્વારા પીધું કહેવાય. પાત્ર દ્વારા જળ વગેરે પીવામાં આવે, પરંતુ જે મનુષ્ય છે તે પીનારો કહેવાય, પાત્ર નહીં. હે મારા પ્રિયચિત્ત, તું સ્વભાવથી જડ છે, પરંતુ તે સર્વજ્ઞ સાક્ષી દ્વારા બોધિત એટલે કે બોધ પામેલું થાય. કેમ કે જીવાત્મા પોતાના દ્વારા પોતાને ભોગતા, ભોગ્ય, કરણ, ઉપકરણ વગેરે જગતરૂપી સ્વપ્નની જેમ રચે. આથી તું તત્વ રહિત છે, તું મૂર્ખ છે અને વાસ્તવમાં તારું કોઈ અસ્તિત્વ નથી. તેથી તારે હું તત્વરૂપ છું આવો દુઃખદ મિથ્યાભાવ કરવો ન જોઈએ. વાસ્તવમાં જાદુગરે રચેલી ઇન્દ્રજાળ રૂપી વેલ જેવી ચિત્તની કલ્પના મિથ્યા. આ બ્રહ્માંડમાં એક વિજ્ઞાન આનંદઘન બ્રહ્મનું સ્વરૂપ જ સર્વત્ર બિરાજમાન છે. એ અજ્ઞાની ચિત્ત, તે પરમપદ સર્વત્ર વ્યાપક, તમામ પદાર્થોમાં ઓતપ્રોત અને સર્વ સ્વરૂપ છે.
તેની પ્રાપ્તિ થઈ જતાં મનુષ્યને હર હંમેશ સર્વ કાંઈ પ્રાપ્ત થઈ જાય. એ ચિત્ત, તે સમયે ન તું રહે કે ન શરીર પણ અલગ રહે, બલકે એક મહાન પ્રકાશ સ્વરૂપ સચ્ચિદાનંદ બ્રહ્મ પોતે પોતાનામાં સ્થિત રહે. સ્વાભાવિક રીતે જ પ્રકાશ સ્વરૂપ સર્વત્ર વ્યાપક અદિતિ ચેતન પરમાત્માએ આ સમસ્ત બ્રહ્માને પરિપૂર્ણ કરી રાખ્યું. તેથી તેના સિવાય બીજી કોઈ કલ્પના થઈ શકતી નથી. તે જ એક અને અનેક સર્વનો પ્રકાશક છે, સર્વરૂપ છે. તે જ પરમાત્માએ પોતે પોતાનામાં સંકલ્પ દ્વારા આ જગતની રચના કરી. એવી સ્થિતિમાં કોણ કોની કઈ રીતે ઈચ્છા કરશે? એ ચિત્ત, તારા જેવા મૂર્ખની દ્રષ્ટિએ જગતમાં ચંચળતા ઉત્પન્ન થાય. જેમ રાજાની પત્નીને જોઈને મૂર્ખ યુવાન પુરુષને વિકારયુક્ત ચંચળતા ઉત્પન્ન થાય, પરંતુ કલ્પના અને ચિંતન રહિત આત્મામાં કર્તૃત્વ કેવું? શું કદી આકાશમાં ફૂલો ખીલે? જેમ આકાશમાં હાથ, પગ વગેરે અંગો હોઈ શકતા નથી, તે પ્રમાણે આત્મામાં કર્તૃત્વ હોતું નથી. જેમ સમુદ્રમાં સળગતો અંગાર રહી શકતો નથી, તેમ પરમાત્મામાં બીજી કોઈ કલ્પના રહી શકતી નથી. આ પ્રમાણે જ્યારે પરમાત્મા દેવમાં કલ્પનાનો અભાવ છે, મન અને દેહ જડ છે, ત્યારે વિવેક દ્રષ્ટિથી આ બીજો છે અને આ બીજો નથી, આ શુભ છે અને અશુભ વગેરે અસત કલ્પનાઓ રહી શકતી નથી. આવી સ્થિતિમાં એ સુંદર ચિત્ત, વિષયોથી રહિત ચેતન પરમાત્મા સાર વસ્તુ છે, બીજું નહીં. એ ચિત્ત, જેમ આકાશમાં વન નથી, તે જ પ્રમાણે પૂર્વોક્ત અસત કલ્પનાઓ પણ આત્મામાં નથી. દ્રશ્ય રહિત માત્ર ચેતન જ આ જગત રૂપે વિસ્તાર પામ્યું. તેથી તેમાં આ હું છું, આ બીજો છે, આવી અસત કલ્પનાઓ થઈ શકે નહીં. અનાદિ રૂપ રહિત સર્વગામી વ્યાપક પરમાત્મામાં કલ્પનાઓનો કોઈ કઈ રીતે આરોપ કરી શકે? શું કોઈ આકાશમાં વેદો લખી શકે? ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.